નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન એવા દિવંગત બાબુ જગજીવનરામની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ તથા બક્ષીપંચ મોરચા સહિત લોકોએ તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આજે દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન દિવંગત બાબુ જગજીવનરામની જન્મતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ તથા બક્ષીપંચ મોરચા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સાથે જ વડોદરા પાલિકા તંત્ર દ્વારા બાબુ જગજીવનરામની પ્રતિમાને જે એરપોર્ટ સર્કલ નજીક મૂકવાની રજૂઆત અને માંગણી હોવા છતાં અત્યંત સુધી મૂકવામાં આવી નથી અને એક સાઈડમાં મૂકી રાખવામાં આવી છે, તે અંગે તંત્રની નીતિ સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ આ કોઈ રાજકીય અથવા કોના દબાણથી પ્રતિમા નથી મૂકવામાં આવી રહી તે અંગે સવાલો મહેશભાઈ સોલંકીએ ઉઠાવ્યા હતા.
આજે બાબુ જગજીવનરામની જન્મજયંતિ છે. વડોદરા ખાતે એમની પ્રતિમા હરણી એરપોર્ટની સામે સર્કલ પર મંજૂર થયેલી જગ્યાએ મૂકવા માટે એક સંસ્થા દ્વારા પ્રયત્ન કરેલો અને ત્યારે એ પ્રતિમાને કોઈપણ જાતની જાણકારી કર્યા સિવાય એની મૂળ જગ્યાએથી ઉઠાવીને આ એક ખૂણામાં મૂકી દેવામાં આવેલી છે. અમારી આસ્થા છે અને દલિતોના મસીહા એવા સંરક્ષણ મંત્રી રહી ચૂકેલા અને પૂર્વ નાયબ વડાપ્રધાન બાબુ જગજીવન રામે ગરીબ, મધ્યમ વર્ગ, તમામ વર્ગના લોકોને અસહ્ય રીતે એમના હકો અપાયેલા છે. એક સમયના એક મજૂર મિનિસ્ટર પણ રહી ચૂકેલા એવા બાબુ જગજીવન રામની આજે જન્મજયંતિ હોય, આજે અમે અહીંયા આવ્યા છે. પણ દુઃખ સાથે આ વહીવટી તંત્રને આપના માધ્યમથી કહી રહ્યો છું કે અમે વારંવાર આપને લેખિતમાં જાણ કરેલી છે, આ જગ્યાએની નિયત મંજૂર થઈ ગયેલી છે, તો કોના ઇશારે કે કયા રાજકીય દબાણથી તમે આ પ્રતિમાને નથી મૂકતા, એ એક સવાલ ઊભો થાય છે. આ સવાલની તપાસ ન્યાયતંત્ર અને આવનાર દિવસો પોલીસ તંત્ર કરશે એવી મારી માંગણી ને લાગણી છે.